જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ભાદરવા વદ એકમથી શરૂ થતા શ્રાદ્ધ વિશે વાત કરીશું. શ્રાદ્ધમાં શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ, શ્રાદ્ધનું મહત્ત્વ શું છે, તમે તર્પણ પિંડદાન કરી શકતા ન હોય તો શું કરવું, શ્રાદ્ધ કરવાના પૈસા ન હોય તો પિતૃઓને કેવી રીતે સંતુષ્ટ કરવા, આ બધા ઉપાય અને શ્રાદ્ધ વિશે આપણે આજના વિડીયોમાં વાત કરીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. સનાતન ધર્મ અનુસાર શ્રાદ્ધ પક્ષ દરમિયાન પૂર્વજોને યાદ કરીને અને કેટલીક વિશેષ પ્રવૃત્તિઓ કરીને આભારની લાગણી વ્યક્ત કરવામાં આવે છે. પિતૃપક્ષ દરમિયાન પિતૃઓની શાંતિ માટે તર્પણ, શ્રાદ્ધ અને પિંડદાન ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. દરેક વ્યક્તિ પાસે તેમના પૂર્વજો પ્રત્યે આદર અને પ્રેમ વ્યક્ત કરવાની પોતાની અલગ અલગ રીત હોય છે. શ્રાદ્ધના દિવસો દરમિયાન આપણા પૂર્વજો પિતૃલોકમાંથી પૃથ્વી પર આવે છે. આ દિવસો દરમિયાન પિંડદાન અને તિલાંજલિ અર્પણ કરીને પિતૃઓને તૃપ્ત કરવા જોઈએ. પરંતુ જે લોકો પાસે ધન કે સમયની અછત હોય તેમના માટે શ્રાદ્ધ કરવું અનિવાર્ય છે, કારણ કે બધા પૂર્વજો આ સમયની રાહ જોતા હોય છે અને જો આપણે શ્રાદ્ધ વગેરે ન કરીએ તો તેઓ આપણાથી નારાજ થઈને જતા રહે છે, જેના કારણે આપણા પરિવાર પર પિતૃદોષ લાગે છે, જેના કારણે અનેક આવનારી પેઢીઓને આ દોષ સહન કરવો પડે છે અને સુખ સંપત્તિ, સંતાન સંપત્તિ અને પ્રગતિથી આપણે વંચિત રહી જઈએ છીએ. આવી સ્થિતિમાં જાણો પિતૃઓના મૃત્યુ પછી શા માટે શ્રાદ્ધ જરૂરી છે અને પરંપરાગત રીતે શ્રાદ્ધ ન કરી શકાય તો કેવી રીતે પિતૃઓને પ્રસન્ન કરવા જોઈએ. પિતૃપક્ષ દરમિયાન પૂર્વજો તેમના પ્રિયજનોને આશીર્વાદ આપવા પૂર્વજોની દુનિયામાંથી પૃથ્વી પર આવે છે. જ્યોતિષશાસ્ત્ર અને ધર્મશાસ્ત્રો કહે છે કે પોતાના મૃત પૂર્વજો પ્રત્યે આદરભાવ સાથે કામ કરવામાં આવેલ કાર્યને શ્રાદ્ધ કહેવામાં આવે છે, જેના કારણે પૂર્વજોના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને પરિણામે ભૌતિક સુખ સુવિધાઓ માટે કરવામાં આવતા પ્રયત્નો સાર્થક થવા લાગે છે. યાજ્ઞવલ્ક્ય સ્મૃતિ કહે છે કે શ્રાદ્ધ વિધિથી પ્રસન્ન થઈને પિતૃઓ મનુષ્યને જીવન, ધન, જ્ઞાન, સ્વર્ગ, મોક્ષ, સુખ અને રાજ્ય આપે છે. સજ્જન અને સંત પુરુષ નાનામાં નાના ઉપકારને પણ પર્વત સમાન ગણે છે. આભાર શબ્દ પરિવાર અને સમાજમાં એકતા અને પ્રેમને વધારે છે. આપણા પૂર્વજો અને માતા પિતાના કારણે જ આપણને આ જીવન ભેટ સ્વરૂપે મળ્યું છે.
વર્ષમાં એક વખત પિતૃપક્ષ દરમિયાન પિતૃઓની મૃત્યુ તિથિએ જળ, તલ, જવ, કુશ અને પુષ્પ અર્પણ કરવા જોઈએ અને તેમના આત્માને શાંતિ મળે એ માટે ગૌગ્રાસ અર્પણ કરતી વખતે એકથી ત્રણ કે પાંચ બ્રાહ્મણોને ભોજન કરાવવું જોઈએ. સાધન સામગ્રી ધરાવતી વખતે વ્યક્તિએ શ્રાદ્ધ વિધિમાં કંજૂસ ન રહેવું જોઈએ. નૈવ શ્રાદ્ધમ વિવર્જયેત. જ્યોતિષે આ શ્લોક દ્વારા જણાવ્યું છે કે જે વ્યક્તિ ગરીબ અથવા અશક્ત છે તેના માટે શ્રાદ્ધ કરવાનો નિયમ છે. તે પોતાના પૂર્વજોનું શ્રાદ્ધ કરી શકે છે. જો તે ગાયને શ્રદ્ધાપૂર્વક ઘાસ પણ ખવડાવે છે તો એવું માનવામાં આવે છે કે તેણે પોતાના પૂર્વજો માટે વિધિ પ્રમાણે શ્રાદ્ધ કર્યું છે. જો તમે પિતૃપક્ષ દરમિયાન તમારા પૂર્વજોને તર્પણ અથવા પિંડદાન અર્પણ કરી શકતા નથી તો આ મંત્રનો જાપ કરીને તેમનું સન્માન કરો. ન મે અસ્તિ વિત્તમ ન ધનમ ચ નાન્ય ચ શ્રાદ્ધોપયોગ્યમ સ્વપિતૃન્નતોસ્મિ. તૃપ્યંતુ ભક્ત્યા પિતરો મયેતો કૃતો ભુજૌ વર્ત્મનિ મારુતસ્ય. અર્થાત, હે મારા પૂર્વજો, મારી પાસે શ્રાદ્ધ માટે યોગ્ય પૈસા કે અનાજ વગેરે નથી. તેથી શાસ્ત્રો અનુસાર એકાંત સ્થાને બેસીને મેં મારા બંને હાથ આદર અને ભક્તિથી આકાશ તરફ ઊંચા કર્યા છે. કૃપા કરીને મારી ભક્તિથી સંતુષ્ટ થાઓ. કહેવાનું તાત્પર્ય એ છે કે જે લોકો આર્થિક અને વ્યવહારિક કારણોસર તેમના પૂર્વજોની પૂજા કરવા માટે સૂચવવામાં આવેલી પદ્ધતિઓનું પાલન કરી શકતા નથી, તેઓ પણ આ રીતે તેમના પૂર્વજોનું શ્રાદ્ધ કરી શકે છે. આ દૃષ્ટિકોણથી શાસ્ત્રોએ સંપત્તિના સંબંધમાં કેટલીક વ્યવસ્થા કરી છે. ચાલો તેમના વિશે જાણીએ. પિતૃપક્ષ દરમિયાન શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરવાથી પિતૃઓનો મોક્ષ થાય છે, પિતૃદોષથી મુક્તિ મળે છે. શાસ્ત્રોમાં તેને પિતૃઓના કલ્યાણ માટેનો સૌથી સરળ ઉપાય જણાવવામાં આવ્યો છે. વ્યક્તિનો જન્મ થતાં જ તે તેના દેવતાઓ અને પૂર્વજોનો ઋણી બની જાય છે. ગુરુના બતાવેલા માર્ગ પર ચાલીને ગુરુના ઋણમાંથી મુક્તિ મળે છે. દેવતાઓની પૂજા કરીને અને પિતૃઓને શ્રાદ્ધ અર્પણ કરીને અને પિંડદાન કરવાથી ઋણમુક્તિ મળે છે. ગીતાનું જ્ઞાન જે ભગવાન કૃષ્ણે કુરુક્ષેત્રમાં અર્જુનને આપ્યું હતું. આ ગીતાનો સાતમો અધ્યાય પૂર્વજોની મુક્તિ અને મોક્ષ સાથે સંબંધિત છે. શ્રાદ્ધ પક્ષ દરમિયાન ગીતાના સાતમા અધ્યાયનો પાઠ કરવો જોઈએ. શ્રાદ્ધ દરમિયાન આ અધ્યાયનો વધુમાં વધુ કરવાનો પ્રયાસ કરવો જોઈએ. તેનાથી પિતૃઓને તૃપ્તિ થશે અને પિતૃદોષમાંથી મુક્તિ મળશે. તો ભક્તો, આ રીતે તમે શ્રાદ્ધમાં વધારે કંઈ ના કરી શકો તો કંઈ નહીં, પણ જે દિવસે તમારા પિતૃઓની તિથિ હોય એ દિવસે તમારે ભગવદ્ ગીતાનો સાતમો અધ્યાય જરૂરથી વાંચવો, એનું ખૂબ જ મહત્ત્વ છે. અને અધ્યાય વાંચ્યા પછી તમારે આ અધ્યાયનું પુણ્ય તમારા પૂર્વજોને અર્પણ કરવાનું, પ્રાર્થના કરવાની કે હે પિતૃદેવ, આ મેં જે ગીતા પાઠ વાંચ્યો છે એ ગીતા પાઠનું પુણ્ય હું તમને અર્પણ કરું છું. આ રીતે પ્રાર્થના કરી અને પુણ્ય અર્પણ કરવાનું, એનાથી પણ પિતૃઓની આત્માને શાંતિ મળે છે અને પિતૃઓ તૃપ્ત થાય છે તો આપણને સારા આશીર્વાદ મળે છે. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે જાણ્યું કે શ્રાદ્ધનું મહત્ત્વ કેટલું છે અને શ્રાદ્ધ જો ન કરી શકીએ તો તેના માટે શું ઉપાય કરવો જોઈએ એ બધું પણ આપણે આજના વિડીયોમાં જાણ્યું. વિડીયો તમને પસંદ પડ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો અને બીજા લોકો સુધી પણ વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ આ બધું જાણી શકે. અને કોમેન્ટમાં જય પિતૃદેવ જરૂરથી લખજો અને આ દિવસે પીપળાને જરૂરથી પાણી પીવડાવજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.